સુરત ની ભેસાન પોલીસે ઉન વિસ્તારમાં એકની હત્યા કરી બીજાને હોસ્પિટલ પહોંચાડનાર માથાભારે લસ્સી ગેંગ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા તો ઝડપાયેલા ત્રણ માંથી બે સભ્યો પટ્ટીઓ બાંધી હાજર થતા પોલીસ પણ ચોકી ઉઠી હતી વિસ્તાન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ બજાર સ્થિત આવેલ ખલીલ ટી સેન્ટર ખાતે થયેલી આ ભરી હત્યામાં મૂળ ઉત્તર પ્રદેશના વતની સગીર યુવક મોત નીપજ્યું હતું જ્યારે તેનો મિત્ર અલ્લુ ગંભીર રીતે ઘાયલ થયો હતો પોલીસના જણાવ્યા અનુસાર ફરિયાદી સોયલના મિત્ર સકીલને આરોપીઓએ અગાઉ કોઈ બાબતે થપકો આપ્યો હતો આજુની અદાવતની માથાકૂચ ચાલી રહી હતી હુમલા સમયે આરોપીઓએ સકીલને તું શા માટે મારા મિત્રને થપકો આપ્યો છે તેમ કહીને ચપ્પુ વડે લોખંડના પાઇપ વડે જીવલેન હુમલો કર્યો હતો જેના કારણે સકીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું તો આ હત્યાને આપી ભાગી છૂટેલા આરોપીઓને પકડવા પોલીસે તપાસ શરૂ કરી હતી અને અંતે ભિસ્તાન પોલીસે સલમાન લસ્સી ગેંગના મુખ્ય ત્રણ આરોપીઓ સલમાન મિર્ઝા ઉર્ફે લસ્સી ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલ અને શાહરૂખ અન્સારીની ધરપકડ કરી છે જોકે પોલીસે જ્યારે આરોપીઓને પકડ્યા ત્યારે એક ચોંકાવનારી બાબત સામે આવી ધરપકડ કરાયેલા ત્રણ આરોપીઓમાંથી આરોપી શાહરૂખ અન્સારી હાથમાં ફ્રેક્ચરની પટ્ટી બાંધીને આવ્યો હતો તેણે પોલીસે જણાવ્યું કે મારામારીના કેસમાં તેની ઈજા થઈ છે ત્યારે બીજા આરોપી ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલે જણાવ્યું કે તે બાઇક પરથી પડી ગયો હોવાથી તેની ઈજા થઈ છે આ લક્ષી ગેંગના મુખ્ય સભ્યો જે રીતે ઈજાગ્રસ્ત અવસ્થામાં પોલીસ સમક્ષ હાજર થયા તેનાથી પોલીસને તેમની ઉપર સંપૂર્ણ શંકા ગઈ છે હાલ તો પોલીસે ત્રણેય વિરુદ્ધ તપાસ હાથ ધરી છે ગત તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ મોડી રાત્રે લગભગ અગિયારથી સાડા અગિયારના સુમારે અત્રેના ભિસ્તાન પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન અને ઝોન સિક્સ હેઠળ કાર્યરત છે તેમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ હતો બનાવની વિગત એવી છે કે બનાવના ફરિયાદી ગુલામ સાદિક સુહિલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુનાઓએ તેમની ફરિયાદમાં જણાવેલ હતું કે સામેવાળા ચાર આરોપીઓ તેમની પર જૂની અદાવત રાખીને સમાધાન માટે બોલાવી હુમલો કરેલ હતો છરીથી હુમલો કરેલો હતો અને જેમાં તેમના એક ફરિયાદીના મિત્રનું મૃત્યુ પણ ગયેલ છે આ બનાવ બાદ ગત તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ વહેલી સવારે તરત ફરિયાદ દાખલ કરીને અત્રના પોલીસ સ્ટેશન ખાતેથી આરોપીઓને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ હતી જેમાં ખુલ્લે ચાર ટીમ બનાવી તેને વિવિધ પીએસઆઈ તથા પીઆઈના નેતૃત્વ હેઠળ આરોપીઓને પકડવા માટે રવાના કરવામાં આવેલ હતા તેમજ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને પણ કાર્યરત કરી દેવામાં આવેલ હતું ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના પ્રતાપે બાતમી મળતા આ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને હાલ ઝડપી પાડવામાં આવેલ છે આરોપી પકડાયા અને ઝઘડા થઈ તેમના પૈકી આરોપીઓને શહેરના તેમજ શહેર બારના વિવિધ ભાગમાંથી પકડી પાડવામાં આવ્યા છે આ આરોપીઓ પૈકી ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલ પર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં ચાર ગુના દાખલ છે અરબાઝ ઉર્ફે બાબા પઠાણ પર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ છે અને સલમાન મિર્ઝા ઉર્ફે લસ્સી ઉપર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં બાર જેટલા ગુના દાખલ છે આ ઉપરાંત ફરિયાદી સોહેલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુ પર પણ શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં નવ જેટલા ગુના દાખલ છે અને વધુમાં અન્ય આરોપીઓ આમાં કોઈ સામેલ છે કે કેમ અને તેમની પર કોઈ અન્ય ગુના દાખલ છે કે કેમ તે દિશામાં પણ પોલીસની તપાસ ચાલુ છે